Mangrol તાલુકાના જરીયાવાળા ગામના રહીશો તાલુકાના સીલ પોલીસ સ્ટેશનમાં ગામના જ રહીશ સામે અપહરણની ફરિયાદ નોંધાવી હતી.
Mangrol તાલુકાના જરિયાવાડાના રહીશ હસન ખાન હબીબ ખાન બેલીમ દ્વારા Mangrol તાલુકાના શીલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ગત તારીખ ત્રણ ત્રણ બે હજાર ઓગણીસના રોજ હસન ખાન હબીબ ખાન રહે જરિયાવાડાની ફરિયાદના આધારે રહે જરિયાવાડાના રહીશ આસિફ ખાન આયુબ ખાન બેલીમ સામે અપહરણનો ગુનો કર્યા સબબ ફરિયાદ કરેલ છે. ફરિયાદી દ્વારા એવું જણાવેલ કે મારી પુત્રી તબસ્સુમને આસિફ ખાન ઉઠાવી ગયેલ છે. ફરિયાદના આધારે તપાસ કરતા સામાવાળા પક્ષે અયુબ ખાન મોહમ્મદ ખાન દ્વારા જણાવેલ કે મને આ બાબતે ક્યારેય પણ અમોને જણાવેલ નથી. મારે મારા દીકરા સાથે ઘણા જ સમયથી અણબનાવ છે, જે બાબતે અમો, હું, મારી પત્ની અને મારી પુત્રી અમો જેલમાં પણ ગયેલ હતા. ત્યારથી જ અમારે આસિફ સાથે અણબનાવ ચાલ્યો આવે છે. બંનેના આધાર જોતા હાલ કોઈ આગળનો અણબનાવ અને વાંધો અને ફરિયાદીની પુત્રીના ભાગવા સાથે કોઈ સંબંધ નથી, કેમ કે જેની સામે ફરિયાદ થયેલ છે તે એક ટ્રક ડ્રાઈવર છે. એ એવું જણાવે છે કે હું આ છોકરી સાથે ભાગેલ નથી, એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, હું બીકનો માર્યો ગામ બાજુ નથી જતો.
મારું નામ બેલીમ હસન હબીબ ખાન જરિયાવાડા.
બરાબર. આપ કયા ગામ?
જરિયાવાડા.
બરાબર. શું પ્રશ્ન છે?
અત્યારે મારી બીબીનું અપહરણ થયેલ છે.
એટલે કઈ તારીખનું?
મારી બેબીનું અપહરણ અઠ્ઠાવીસ બે
અઠ્યાવીસ બે.
અઠ્યાવીસ બે જુમેરાત.
બરાબર. અને કઈ રીતે થયું છે?
જ્યારે હું અહીંયાથી સવારના સાડા આઠ વાગે સાયકલ લઈ અને અમારા સગાવાળા હુસેન કાસમભાઈ માસ્તરનો મયત થઈ ગઈ હતી, ત્યાં હું છે ને જારતમાં ગયેલો હતો.
હમ.
ત્યાર પછી હું ઘરે આવ્યો સાડા બારથી એકની વચમાં. ત્યારે મેં મારા પત્નીને પૂછ્યું કે બેબી ક્યાં? તો બેબી બજારમાં માલ લેવા ગયેલ છે. તો હું બજારમાં ગયો, આજુબાજુમાં તપાસ કરીને ત્યાં ક્યાંય ન મળી આવે. ત્યાર પછી મારી પત્ની મારી સાસુના ઘરે ગયેલ, ત્યાં તપાસ કરવા વખત છે કે નાની માના ઘરે ગયા પણ હોય બચ્ચા, એટલે હું ત્યાં તપાસ કરતી, ત્યાં પણ નહોતા. ત્યાર પછી અહીંયા આવીને મને કીધું કે ત્યાં છે નહીં બેબી. ત્યાર પછી ત્યાંના આગેવાનો આવ્યા અને શંકા આધારે મારા ભાડોશની અંદર અયુબ ખાં મોહમ્મદ ખાં બેલીમને ઘરે ગયેલા આગેવાનો, ને ત્યાં પૂછ્યું કે તમારો છોકરો પણ હાજર નથી, શું છે? તેનીએ કીધું કે મારો છોકરો આસિફ ખાં અયુબ ખાં બેલીમ તેની બેબીને લઈને નીકળી ગયેલ છે. ત્યાર પછી અમારે આગેવાનો સાથે મેં બે દિવસનું કીધું કે બે દિવસમાં અમે બોલાવી દઈશું. તો હું ઘરે બે દિવસ રોકાણો, મેં ફરિયાદ નહોતી કરી. ત્યાર પછી બે દિવસ પછી પાછી મેં આગેવાનોનું પૂછ્યું તો કે એ લોકો કોઈ જવાબ આપતા નથી અને ક્યાંય ગોતવા ગયેલા નથી. ત્યાર પછી હું અને મારા સાથે આ ભાઈ અનવર ખાં હસન ખાં મકરાણી બે વ્યક્તિ તે અને અમે સીલ પોલીસ સ્ટેશને ગયેલા અને અમે ફરિયાદ નોંધાવેલ છે.
ફરિયાદ કઈ તારીખે લખાવેલી છે?
ફરિયાદ ત્રણ ત્રણ
કયા પોલીસ સ્ટેશનમાં લખાવેલી?
સીલ પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ નોંધેલ છે.
તમે પોલીસ સ્ટેશન ગયા?
હા, અમે સીલ પોલીસ સ્ટેશનમાં ગયેલા,
બરાબર. તો શું જવાબ આપ્યો?
ત્યાંથી જવાબ આપ્યો કે તમારી તપાસ અત્યારે Mangrod સીપીઆઈમાં છે અને સીપીઆઈ તમારી તપાસ કરે છે, તે શબ્દ અમને તેવું જાણવા મળ્યું છે.
હમ હમ
ત્યાર પછી પાછી કોઈ પણ જવાબ મળ્યો નથી.
ઓકે, એટલે કે હજી કાંઈ સંભાળ મળી નથી ને ટૂંકમાં?
હજી અત્યાર સુધીમાં કોઈ સંભાળ મળી નથી અત્યારે. એટલે અમે વિનંતી કરીએ છીએ સીપીઆઈને ને તેમજ સીલ પોલીસ સ્ટેશનને કે અમારી આ જે બાળકી અહીંયાથી અગવા થઈ ગયેલ છે એને તાત્કાલિક શોધખોળ કરે. એટલે અમે એને આગળ મહેરબાની માંગીએ છીએ અને કહીએ છીએ કે તાત્કાલિક શોધખોળ કરો અને તેના આગળ એવા પગલાં લ્યો કે આજ પછી આવા કોઈ પણ વ્યક્તિ કોઈની બાળકી માથે આવું ન કરે,
ઓકે.
એવી અમારી વિનંતી છે.
હું છે ને અયુબ ખાન મોહમ્મદ ખાન મારું નામ છે. હું ગામ જરીયાવાળા રહેવાસી છે. મારે ને છોકરાને કોઈ નિસ્બત છે ને, આજ પાંચ વર્ષથી અમને તો હેરાન કર્યા છે એ લોકોએ. એને ને મારે કોઈ સંબંધ છે નહીં.
તમારે કઈ બાબતે સંબંધ નથી?
અમારા એ લોકોએ કેસ કર્યા એટલે અમારા ઘરના બધીને અમને જેલમાં પૂરી દીધા હતા એ લોકોએ. એટલે અમારે એને એને ને અમારે કોઈ સંબંધ જ નથી મારા છોકરા હારે. તો
એટલે એ લોકો મતલબ કોણ?
મારો છોકરો છે ને એને ને મારે કોઈ સંબંધ જ છે નહીં.
એટલે તમારે કેસ કોણે કરેલા હતા?
કેસ કરેલા એ લોકોએ જ કરેલા હતા છોકરીના માવતરવે.
ક્યાં, કઈ બાબતમાં?
એ છોકરી મરીને મરી ગઈ, એમાં અમને ખોટા ખોટા હેરાન કરીને મારી ઘરવાળીને, મને, છોકરીને ને મને ત્રણેયને જેલમાં પૂરેલા છે.
બરાબર
એટલે અમારે એને હારે કોઈ સંબંધ છે જ નહીં.
બરાબર. અને તમારે અત્યારે છોકરાની હારે?
અમારા છોકરા હારે કોઈ સંબંધ જ નથી અમારે બી.
બરાબર. તો તમારો છોકરો અત્યારે આ લોકો જે ફરિયાદના આધારે એવું કહેવા માગે છે કે તમારો છોકરો અને છોકરી ભાગી ગયા છે, એ તમને કાંઈ અંદાજ ખરો?
અમારે કોઈ અંદાજ નથી. અમે તો અમારે શાળાની ઘરવાળી મળેલ મરી ગઈ હતી એટલે એમાં હેરાન પરેશાન અમે હતા.
બરાબર.
અમને કોઈ જાતની ખબર જ નથી કે શું થયું ને શું નહીં.
અને તમને ગામના કોઈ આગેવાનો આવીને જાણ કરેલી છે?
નહીં, અમને કોઈ આગેવાન કોઈ જાણ કરેલી છે નહીં.
તો તમારી પાસે કોઈ આવેલા જ નથી?
નહીં, કોઈ નથી આવેલા.
તો તમારે કોઈ છોકરાની હારે નિસ્બત છે નહીં?
નહીં નહીં, મારે કોઈ નિસ્બત જ નથી છોકરાને.
તમે અત્યારે છોકરાને જોયેલો હોય એને ટાઈમ ટૂંકમાં કેટલો ટાઈમ થયો કે તમે એને છોકરાને જોયેલો નથી?
જોયેલો એમ તો સમજો ને કે લગભગ વીસ પચીસ પચીસ એક દી થઈ ગયા છે તઈ અમે જોયો હતો.
બરાબર. એટલે એ પછી તમને મળ્યોય નથી?
પછી મને અમને જોવા નથી મળ્યો.
બરાબર. એટલે આમ અત્યારે શું કરતો હોય એ તમને કંઈ ખબર છે?
એ મને કોઈ જાતની ખબર નથી. એ એનો મનનો ધારો કરે જે કરે એ.
ખાન અયુબ ખાન, જરીયાવાળા ગામનો રહેવાસી છું, બરોબર. એ છતાં હું ગાડી હલાવું છું, બરોબર. હું જ્યાં ત્યાં ગાડી હાંકું બીજાની, ને મારા ને મારા બાપને વિરોધ છે. પાંચ છ વર્ષ થઈ થઈ ગયા એટલે પછી મારા નામની ફરિયાદ છે બળાત્કારની. હું એમાં કંઈ છે નહીં, છોકરીને કે હું ક્યાંય લઈને ગયો નથી, બરાબર. એ છતાંય મારે તો હવે ગામમાં જવાની મનાઈ, મને બીક લાગે છે. પોલીસ ખાતું મારા ઢંઢા ભાંગી નાખે એવી કોઈ ખાતરી.
તમને કઈ રીતે ખબર પડી?
મેં પેપર દ્વારા જોઈ ગયેલું. હું ગાડીમાંથી ગાડીમાં પેપર જોયું ને મેં, ત્યારે મને ખબર પડી કે મારા દ્વારા તો ફરિયાદ થઈ ગઈ છે, મને તો કંઈ ખબર નથી.
જગદીશ યાદવનો રિપોર્ટ, જૂનાગઢ.